આજે મુંદ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ... મુન્દ્રામાં લેન્ડ ગ્રેબિંગ જે અગાઉ લેશ થયેલ હતો જે કેસ સંદર્ભે આગળ પગલા લેવામાં આવે તેમજ જમીન ખાલી કરાવવા મામલે હોબાળો મચી ગયો હતો જેની સામે સત્તાપક્ષ અને વિપક્ષ બંને સાથે મળી ચીફ ઓફિસરનો ઘેરાવો કર્યો હતો... મુન્દ્રામાં રોડ રસ્તાની બત્તર હાલત થઈ ગઈ છે જેને સુધારવામાં આવે... મુન્દ્રામાં ગેસ લાઈન જે નાખવામાં આવી હતી જે લાઈન પડી ગયા બાદ ખાડાઓ જેમ છે તેમ જ રાખી દેવામાં આવતા રહેવાસીઓને મુશ્કેલી પડી રહી છે જેની સામે ખાડાઓ દાટી દેવામાં આવ્યા હતા જેમાં ગટર અને પીવાના પાણીની લાઈન મિક્સ થઈ જતા લોકો પરેશાન બન્યા છે... આવા અનેક મુદ્દાઓ સામે આવ્યા હતા જેમાં પક્ષ અને વિપક્ષ બંને હોદ્દેદારોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા...
આજની સામાન્ય સભા બહુ સારી રહી. વિપક્ષોનો પણ સપોર્ટ સારો રહ્યો. વિપક્ષોના જે મુદ્દા હતા એની સારી રીતે છણાવટ કરી છે અને એમને ભરોસો આપ્યો છે કે બધા સાથે રહીને મુન્દ્રાના વિકાસ માટે અમે જે કંઈ પણ કામ કરશું એ મુન્દ્રાના વિકાસ માટે કરશું અને ક્યારે પણ તમારા પણ મુદ્દા હોય, વિ- વિપક્ષના કોઈ પણ મુદ્દા હોય, એને અમે પૂરેપૂરી પૂરેપૂરો ન્યાય આપવા માટેના પ્રયત્નો કરશું. નગરમાં અત્યારે વાત એવી છે કે અત્યારે વરસાદ ચાલુ છે, છતાં પણ નગરપાલિકા સંપૂર્ણ પ્રયત્નો કરી રહી છે કે જ્યાં ખાડા હોય ત્યાં મેટલ નાખવું, ત્યાં ખાડા પુરાવા, ત્યાં સફાઈ કરવી. નગરપાલિકાના કર્મચારીઓને પણ હું ધન્યવાદ આપીશ કે તેઓ રાત દિવસ જોયા વિના, અમારા કાઉન્સિલરોને પણ ધન્યવાદ આપીશ કે રાત દિવસ જોયા વિના રાત્રે બે વાગે પણ ઊભા હોય છે, રાત્રે ચાર વાગે ઊભા હોય છે. આજે આખા ગામમાં ખાડાઓ પૂરવા માટે, દવા છંટકાવ માટે અને જ્યાં ત્યાં સેનિટેશનનું કામ બાકી છે ત્યાં પણ પૂર ઝડપે કામ ચાલુ છે.
ખાસ કરીને લેન્ડ ગ્રેબિંગનો શું કહેવામાં આવ્યું?
લેન્ડ ગ્રેબિંગનો મુદ્દો અત્યારે જે આજે આવ્યો છે એ ચીફ ઓફિસર સાહેબે બાંયધરી આપી છે કે ભાઈ ત્રીસ દિવસની અંદર આપણે જોઈ લેશું. જે અત્યારે કલેક્ટરમાં મુદ્દો છે તો એ ચીફ ઓફિસર સાહેબ જે જવાબ આપશે ત્યારે એમની.
પાલિકાની સામાન્ય સભા મળી હતી અને તેની અંદર શહેરને સ્પર્શતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી અને વિકાસ કામોને બહાલી આપવામાં આવી. આ વિપક્ષના મુદ્દા ખાસ કરીને અને શહેરની અંદર જે ચોમાસાની અંદર જે શહેરીજનોને થોડી અગવડતા પડતી હતી અને એના કારણે કે જે ગેસ લાઇન અને એ ડ્રેનેજ લાઇન બધા કામો ચાલુ હતા તેના કારણે જે થોડી અગવડ ભોગવવી પડી હતી તેના માટે અમે ગેસ લાઇનવાળાને પણ હમણાં પંદર મહિના દિવસ માટે પોતાના કામો બંધ રાખવાનું જણાવ્યું છે અને અત્યારે સુમેળભરી રીતે અત્યારે મુન્દ્રા નગરપાલિકા દ્વારા, તંત્ર દ્વારા અત્યારે સારી રીતે કામગીરી કરાઈ રહી છે. એની સામાન્ય સભાએ એને આભાર વ્યક્ત કર્યો.
મુન્દ્રા બસ સ્ટેશન ઉપર જે ખાડા છે એ ક્યારે પુરાઈ જશે?
એના માટે પણ વાત કરી દીધી છે અને ટૂંક સમયની અંદર જ, આજકાલની અંદર જ તેના માટે આપણે જે કામ કરવાનું છે એ થઈ જશે.
આજની સામાન્ય સભામાં અમારા તમામ કાઉન્સિલરો દ્વારા વિવિધ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી, જેવી રીતે કે જે ડમ્પિંગ સાઇટ નક્કી કરવામાં આવે છે ત્યાં હજી પણ કચરો ભક્તિ પાર્ક વિસ્તારમાં ફેંકવામાં આવે છે, એનો નિકાલ કરી અને જે ડમ્પિંગ સાઇટ આપણે ગોરસમામાં નક્કી કરી છે ત્યાં કરવામાં આવે. સૌથી મુખ્ય મુદ્દો અત્યારે કે રોડ રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગયેલ છે આખા મુન્દ્રા તાલુકામાં, મુન્દ્રા શહેરમાં, મુન્દ્રા અને બારોઈ નગર પાલિકાની હદમાં વાહન ચલાવી શકીએ એવી પરિસ્થિતિ નથી. દરેક જગ્યાએ ખાડા ખોદવામાં આવ્યા છે. જે બે મહિના પહેલા રીસર્ફેસિંગના ખર્ચ કરોડોના ખર્ચે રોડ બનેલા છે, એનું ધોવાણ થઈ ગયેલું છે. એનામાં જેટલી પણ એજન્સીઓ ઇન્વોલ્વ હોય એ બધા ઉપર કાર્યવાહી કરવામાં આવે અને એમનું પેમેન્ટ રોકવામાં આવે. પાણીની લાઈન, ગટરની લાઈનનું કામ કરતા કોન્ટ્રાક્ટરો જે નિયમો વિરુદ્ધ કામ કરી રહ્યા છે એમનું પણ કરોડોનું પેમેન્ટ, કારણ કે ડીપીઆર પચાસ પચાસ કરોડના ડીપીઆર છે, મસ્ત મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે. એ પાણીની લાઈન અને ગટરની લાઈનનું પણ ચૂકવણું તુરંત અસરેથી રોકવામાં આવે. એવા વિવિધ મુદ્દાઓ અમે આજે રજૂઆત કરી છે. આખલાઓનો મુન્દ્રા તાલુકા, મુન્દ્રા શહેરમાં બહુ ત્રાસ છે, એના ઉપર પણ ખાસ રજૂઆત કરેલી છે કે ભાઈ એને પણ સંજ્ઞાનમાં લેવામાં આવે. એક અસંવિધાનિક જે એમણે ખરડો પસાર કર્યો કે જે નોનવેજ ખારી ખાણીપીણીવાળા છે, જે ગરીબ લોકો છે, જે પોતાનું રોજનું ખાઈને ગુજરાન ચલાવી રહ્યા છે, એમના ઉપર એમણે ધર્મસ્થળો ઉપર રેસ્ટ્રિક્શન્સ નાખ્યા. મારી અત્રેથી માંગણી છે કે તમે ખાણીપીણીવાળા કહો છો તો બધા વેજ નોનવેજ જેટલા પણ છે બધાને લાયસન્સમાં નાખો, ખાલી નોનવેજ વાળાને શું કામ? એક તરફ તમે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સમાં કહો છો કે સ્લોટર હાઉસ ઓપન કરશો, તો સ્લોટર હાઉસ ઓપન થશે તેમાંથી માંસ નીકળશે. સ્લોટર હાઉસ એટલે કતલખાનું, અગર એમાંથી માંસ નીકળશે તો એ માંસ વેચાશે ક્યાં? એના ઉપર તમે રેસ્ટ્રિક્શન્સ કરો છો. અમે તરમ તમામ ધર્મની સદભાવમાં છીએ, કોઈ પણ ધર્મની લાગણી ન દુભાય એવી અમારી અત્રેથી નેમ છે. સૌથી મોટું શ્રેષ્ઠ મંદિર આજે મુન્દ્રાનું મુસ્લિમ બહુમતી વિસ્તારમાં છે અને એનો અમારને ગર્વ છે. પણ કોઈ પણ જાતના ગરીબ અને રોજનું ખાઈને રડતા લોકોને ટાર્ગેટ ન કરવામાં આવે એ હવે અત્યારથી અમારી માંગણી છે. ને એવું ખોટું કોઈ પણ કનતગઢ કોઈ પણ એજન્સી દ્વારા કરવામાં આવશે તો કોંગ્રેસ પક્ષ આને સાંખી નહીં લે.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: Seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.